સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા તાજેતરમાં મિત્રો તાડપત્રી માટે ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. તો જે પણ ખેડૂત મિત્રોને તાડપત્રીની મિત્રો સબસિડી લેવાની હોય તે ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. એક અરજી માટે મિત્રો તમે બે તાડપત્રીની ખરીદી કરી શકશો. એક અરજી ઉપર મિત્રો તમને બે તાડપત્રી મળવાપાત્ર થશે. સરકાર દ્વારા મિત્રો તાડપત્રી ખરીદવા માટે પચીસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૌપ્રથમ મિત્રો તમારે તમારા મોબાઈલમાં આઈ ખેડૂત પોર્ટલ ખોલવાનું રહેશે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક આપેલી છે, તેના પર ક્લિક કરશો તો પણ તમે આ પેજ ઉપર પહોંચી જશો. તેમાં મિત્રો તમારે યોજનાઓ નામના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ મિત્રો તમને એક અલગ સ્ક્રીન જોવા મળશે, જેમાં તમને ખેતીવાડી વિભાગની, પશુપાલન વિભાગની, બાગાયત વિભાગની વિવિધ યોજનાઓ જોવા મળશે. જેમાં તમારે ખેતીવાડી વિભાગની યોજનાઓ પર મિત્રો ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ મિત્રો તમને ખેતીવાડી વિભાગની જેટલી પણ યોજના માટે ઓનલાઈન અરજી ચાલુ છે તે તમામ યોજનાઓ જોવા મળી રહી છે. જેમાં મિત્રો આપણે તાડપત્રી નામના યોજના ઉપર એટલે કે તાડપત્રી નામનો જે ઘટક છે તેના પર ક્લિક કરીશું. તો ક્લિક કર્યા બાદ મિત્રો તમને સહાયની તમામ વિગતો જોવા મળશે. સૌપ્રથમ મિત્રો ઓનલાઈન અરજી સોળ ફેબ્રુઆરી સુધી ચાલુ છે, તો તે પહેલાં જે પણ ખેડૂત મિત્રોને લાભ લેવાનો હોય તે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. સહાયની વાત કરીએ તો સામાન્ય ખેડૂતો માટે મિત્રો તાડપત્રીની જે ખરીદ કિંમત છે તેના પચાસ ટકા રકમ અથવા તો બારસો પચાસ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે મિત્રો મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો એક તાડપત્રી માટે તમને બારસો ને પચાસ રૂપિયા સબસિડી મળશે. જો તમારે બે તાડપત્રી લેવી હોય તો મિત્રો તમને પચીસો રૂપિયા સબસિડી મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રી ખરીદવા માટે ખરીદ કિંમતની પંચોતેર ટકા રકમ અથવા તો મિત્રો અઢારસો ને પંચોતેર રૂપિયાની સબસિડી મળવાપાત્ર થશે એક તાડપત્રી માટે. બે તાડપત્રી માટે મિત્રો તમને સાડત્રીસો અને પચાસ રૂપિયા મળવાપાત્ર થશે. જો મિત્રો તમારે એક તાડપત્રી ખરીદવી હોય તો પણ તમે ખરીદી શકો છો. જો તમારે બે ખરીદવી હોય તો બે પણ તમે ખરીદી શકો છો. હવે મિત્રો આપણે અરજી કરો નામના ઓપ્શન પર ક્લિક કરીશું. તો ક્લિક કર્યા બાદ મિત્રો તમે એક નવી સ્ક્રીન જોવા મળશે. સૌપ્રથમ તમે રજિસ્ટર અરજદાર છો તો તેમાં આપણે મિત્રો ના પસંદ કરવાનું રહેશે.
ત્યારબાદ નવી અરજી કરવા પર ક્લિક કરો, આ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીશું. તે પહેલાં તમને અહીંયા પસંદ કરેલ જૂથ ખેતીવાડી યોજનાઓ અને પસંદ કરેલ મુખ્ય ઘટક એટલે કે તાડપત્રી તે જોવા મળી રહી છે. નવી અરજી કરવા પર ક્લિક કરો. ત્યારબાદ મિત્રો તમને સૌપ્રથમ તમારે અરજદારની વિગતો ભરવાની રહેશે, જેની અંદર તમારું નામ, પિતા અથવા તો પતિનું નામ, અટક, અહીંયા તમારે જાતિ પસંદ કરવાની રહેશે, તમારું લિંગ, જિલ્લો, તાલુકો અને ગામ જે લાગુ પડતું હોય તે મિત્રો પસંદ કરી લેવું. અહીંયા મિત્રો તમારે તમારું સરનામું ભરવાનું રહેશે, સંપૂર્ણ એડ્રેસ, જેથી કરીને તમને પૂર્વ મંજૂરી તમારા ઘરે મિત્રો મળી શકે. ત્યારબાદ મિત્રો ખેડૂતનો પ્રકાર પસંદ કરવાનો રહેશે. આમાંથી તમારે જે મિત્રો લાગુ પડતો હોય તે પસંદ કરી લેવું. મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નંબર પણ તમારે મિત્રો ફરજિયાત છે, તે પણ ભરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો તમારે સબસિડી માટે બેંકની વિગત તમે ભરી શકો છો. જો તમારે ના ભરવી હોય તો મિત્રો તમે સ્કીપ પણ કરી શકો છો, તે મિત્રો ફરજિયાત નથી. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે જમીનની વિગત ભરવી ફરજિયાત છે. જે ખાતા નંબરની અંદર તમારે આ યોજનાનો લાભ લેવાનો હોય તે ખાતા નંબર મિત્રો તમારે પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ નાખી અને મિત્રો અરજી સેવ કરો નામના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારે અરજી કન્ફર્મ કરવાના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે, જેથી તમારી અરજી મિત્રો તમારે કન્ફર્મ કરવી ફરજિયાત છે. તો ત્યાં મિત્રો તમે અરજી નંબર નાખી અને તમારી અરજી સર્ચ બટન પર ક્લિક કરશો તો તમને જોવા મળી રહે છે જે અરજી મિત્રો તમારે કન્ફર્મ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમારે અરજીની પ્રિન્ટ લેવા માટે આ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે અને અરજીની પ્રિન્ટ લીધા બાદ મિત્રો તમારે તે અરજી તમારી પાસે સાચવીને રાખવાની રહેશે. જ્યારે ખેતીવાડી વિભાગ દ્વારા મિત્રો તમને પૂર્વ મંજૂરી મળે ત્યારે તે અરજી તમારે મિત્રો તમારા ગામના ગ્રામ સેવકને સાધનિક કાગળો સાથે મિત્રો રજૂ કરવાની રહેશે. અરજી સિવાય મિત્રો તમારે આઠ તથા સાત બારના ઉતારા, આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ અને તાડપત્રી ખરીદીનું બિલ મિત્રો તમારે રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.